Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના મહત્વપૂર્ણ સુખી ડેમ, એના દરવાજા ગઈકાલે 6 ગેટ ખોલવામાં આવ્યા હતા. 6 ગેટ મારફતે પાણી 15,000 ક્યુસેક છોડવામાં આવ્યું હતું. અત્યારે હવે લગભગ ત્રીજા ભાગનો આવરો હોવાથી, પાણીનો આવરો હોવાથી હવે 2 ગેટ 3 ફૂટ જેટલા 0.9 મીટર 90 સેન્ટીમીટર જેટલા ખુલ્લા રાખવામાં આવ્યા છે. આ લેટેસ્ટ અપડેટ છે. અત્યારે વાત કરી રહ્યા છે આપણે ત્યારે 11 વાગ્યાના સમયે ડેમનું રૂલ લેવલ 147.18 મીટર છે, જ્યારે હાલ અત્યારે ડેમનું જે લેવલ છે 146.91 મીટર છે, એટલે ઓછું છે. ડેમમાં પાણીનો ભરાવો કુલ 87.40% જેટલું પાણી ભરેલું છે. અત્યાર સુધીને સુખી ડેમ સાઇટ પર 926 મિલીમીટર, લગભગ કરીબ 1 મીટર જેટલો 40 ઇંચ જેવો વરસાદ વરસી ગયો છે અને ઇનફ્લો છે તે 5908 ક્યુસેક્સ છે અને 2 દરવાજા વચ્ચેના ખોલી 3 ફૂટ જેટલા 5908 એટલો જ આઉટફ્લો પણ છે. હવે સપાટી નિયંત્રણ હેઠળ છે. હવે કોઈ એવી મગજમારી પણ નથી કે ડાઉનસ્ટ્રીમ સાઈડ પર જે ભારત નદીમાં આ પાણીનો પ્રવાહ જાય છે, પહેલાંથી એકદમ ત્રીજા ભાગનો પ્રવાહ હવે સુખી ડેમનો ઠલવાશે. હવે વરસાદ પણ નથી છોટાઉદેપુર જિલ્લામાં, જેને લીધે કરીને સૌ કોઈને રાહત પણ થઈ છે. આ પરિસ્થિતિ બાદ હવે જ્યાં જ્યાં ખાલિયા તૂટી ગયા હોય, રસ્તાઓના પ્રશ્નો હોય, તેની પણ સમસ્યાનો ઉકેલ લાવવાનો રહેશે.